તમે ખોટો ચુકાદો આપ્યો છે ને, એટલે આજે તમારા પિતૃની આવી જ ગતિ હોય. આપણે ખોટું કરીએ તો આપણા પિતૃને એનું પરિણામ ભોગવવું પડે, આપણે પણ એનું ફળ મળે, આપણી આવનારી પેઢીને પણ એનું ફળ ભોગવવું પડે. રસ્તામાં જતા હોય એને એક્સિડન્ટ થતા બચી જાય એટલે માણસના મોઢામાંથી પહેલા વહેલા શબ્દ નીકળે કે આપણા ગઈઢાના પુણ્ય આડા આવ્યા કે આપણે બચી ગયા. હવે ને આવો શબ્દ નીકળે તો ગઈઢાના પુણ્ય આડા આવે, તેના પાપે આડા આવે ને પાછા. કે શું આપણે આપણો સ્વાર્થ જ જોવાનો કે પુણ્ય જ આડા આવે? એ તો ભાઈ જે કર્મ કરેલું હોય, આપણે જેવું કર્મ કરીએ આપણી પેઢીને બધું ભોગવવું પડે છે. આપણે જે કર્મ કરીએ આપણા પિતૃઓને પણ એનું ફળ મળે છે. તો આપણે સદકર્મ કરીએ જે શાસ્ત્રમાં લખેલું છે, અને શાસ્ત્રમાં લખેલું હોય એ પ્રમાણે તમે કર્મ કરો ને એટલે એનું પરિણામ તમને સારું મળે મળે ને મળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો તમે જે સદકર્મ કરો એનું પરિણામ મળે છે. તો આ માત્ર ખાલી નકુમ પરિવારે કથા બેસાડી છે અને એને જ એનું ફળ મળે એવું નહીં. આપણે બધા પણ ખાલી કથા સાંભળીએ ને તો કથા સાંભળવાનું પણ શાસ્ત્રમાં મહત્વ છે, એનું પણ આપણા પિતૃઓને ફળ મળે છે. પિતૃ રાજી થાય છે કે ના, સદકર્મ થાય છે ને ત્યાં અમારા પરિવારજનો, અમારા સંતાનો ત્યાં સારા કામની અંદર જઈને બેઠા છે. પણ કલયુગનો પ્રભાવ છે. કલયુગની અંદર ભગવાન પરમાત્માની ભક્તિ કરવી દુર્લભ છે. ભગવાને બે ગુપ્ત અવતાર લીધા, ધર્મ અને મનુ. આવા 24 અવતારોની કથા, અને એમાં ભગવાન પરમાત્માએ વ્યાસ તરીકે જે અવતાર લીધો એ વેદ વ્યાસે આ ભાગવતની રચના કરી. દ્વાપરે સમનુ પ્રાપ્તે તૃતીયે યુગ પર્યયે ચાત પરાશરાદ યોગી વાસવ્યામ કલયા.
પર્યયે સાધ્યોગી સ્વયં કલયા.
પરાશર ઋષિ અને સત્યવતીને ત્યાં ભગવાન પરમાત્માનું જ એક અંશ એવા વ્યાસજી પ્રગટ થયા. એક દ્વીપ ઉપર એમનો જન્મ થયો એટલા માટે મૂળ નામ છે એનું દ્વૈપાયન. બોરડીના બોર ખાય અને પોતાનું જીવન વ્યતીત કરતા એટલા માટે એમનું નામ થયું બાદરાયણ. અને એમને જ થોડા મોટા થઈને વેદનું વિભાજન કર્યું, વેદનો વિસ્તાર કર્યો. અને વેદનો વિસ્તાર કર્યો એટલા માટે એનું નામ થયું વ્યાસ, એટલે કે વેદ વ્યાસ. અને વેદ છે એ કોઈના લખેલા નથી, ભગવાન પોતે બોલેલા છે. વેદ સ્વયં નારાયણોસ્તુ. વેદ છે ને આપણા જે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, એ વેદ કોઈ લખેલા નથી, ભગવાનના મુખમાંથી પ્રગટ થયા, એટલે સાક્ષાત નારાયણનું જ સ્વરૂપ છે.
પણ એ વેદ મંત્ર જ્યારે માણસ સમજી નતા શકતા તો એ વેદ મંત્રને સમજાવવા માટે વેદનો વિસ્તાર કરીને પુરાણની રચના કરી. વેદ મંત્ર બોલવા માટે બહુ નિયમ છે, નિયમપૂર્વક જ મંત્ર બોલાવવો જોઈએ તો જ એનું પરિણામ મળે. વેદ મંત્ર બોલવામાં થોડી પણ જો ભૂલ થાય ને તો પરિણામ ઊંધું પણ મળે. ભાગવતમાં પણ એવી કથા છે. શ્રાદ્ધદેવ મનુ, સૂર્યવંશની અંદર કથા આવે. શ્રાદ્ધદેવ મનુની ઈચ્છા હતી કે એમને ત્યાં દીકરાનો જન્મ થાય એવો યજ્ઞ કરવો હતો. યજ્ઞ કરે છે પણ એમને ત્યાં દીકરીનો જન્મ થયો. શ્રાદ્ધદેવ મનુ વશિષ્ઠ ઋષિને કહે છે કે મારે તો દીકરો જોઈતો હતો, આવા યજ્ઞની મારે જરૂર હતી, તો મારે ત્યાં દીકરીનો જન્મ શું કામે થયો? અને વશિષ્ઠ ઋષિ સમાધિ લગાવીને જોયું, શ્રાદ્ધદેવ મનુને કહ્યું કે એમાં કંઈ મારો વાંક નથી. કારણ કે શ્રાદ્ધદેવ મનુએ એમ કહ્યું કે હે વશિષ્ઠ, કાં તો તમે ખોટા છો કાં તમારા મંત્ર ખોટા છે. અને ત્યારે વશિષ્ઠ ઋષિ સમાધિ લગાવીને જોયું ને કહ્યું કે હે રાજા, હું ખોટો નથી, મારા મંત્ર પણ ખોટા નથી, પણ તમારા પત્નીની એવી ઈચ્છા હતી કે તમારે ત્યાં દીકરીનો જન્મ થાય, તો જે વેદ મંત્ર બોલવાના હતા ને મંત્રમાં ફેર કરાવ્યો. મારી સાથે જે બ્રાહ્મણો આવેલા હતા ને વરુણી કરવા માટે, એમણે વધારે દક્ષિણા આપી અને મંત્રમાં ફેર કરાવ્યો છે. અને મંત્રમાં ફેર થયો ને એટલા માટે આ પરિણામ આવ્યું કે જ્યાં વષટ સ્વાહા બોલવાનું હતું વૌષટ સ્વાહા બોલ્યા, ખાલી આટલો જ ફેર થયો તો દીકરાના બદલે દીકરીનો જન્મ થયો. કારણ કે વેદ મંત્ર બધું પરિવર્તન થાય, મંત્રમાં ક્યારેય ફેરફાર ન થાય. સમય પ્રમાણે બધી વસ્તુ બદલે. માણસની જેટલી સૃષ્ટિ બનાવેલી સમય સમય પ્રમાણે બધી વસ્તુ બદલતી જાય. પેલા માણસો ચાલીને એક ગામથી બીજે ગામ જતા, ધીમે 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 પછી એમાંથી ને આગળ વધ્યા, સાયકલની શરૂઆત થઈ, પછી મોટરસાયકલ થયા, એમાંથી ફોર વ્હીલ થઈ, વાહન થયા, એમાંય પણ અલગ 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 સુવિધાઓ આવતી ગઈ. રહેવા માટેના મકાનોની અંદર ફેરફાર થવા લાગ્યા, બધાની અંદર પરિવર્તન ટૂંકમાં આવે, પણ આદિ અનાદિથી ને વેદ મંત્ર એમનો એમ જ છે. બ્રાહ્મણના દીકરા છે, યજમાનના કપાળની અંદર તિલક કરે એટલે એમ જ બોલે સ્વસ્તિ નઃ ઇન્દ્રૌ વૃદ્ધસ્રવાહ સ્વસ્તિ નઃ પૂખા વિશ્વવેદા, એમાં કોઈ તફાવત થાય નહીં. અત્યારે છે ઉનાળો છે, ગરમીનું પ્રમાણ છે, પણ આકરો તાપ છે, અતિ ગરમી છે, અને ગરમીનું પ્રમાણ એટલું હોવા છતાં પણ અત્યારના આ યુગની અંદર માણસ માટે એક સમય કાઢવો ને બહુ અઘરો છે. છતાંય આપણે સમય કાઢી આવી ગરમીની અંદર, તડકાની અંદર, અને છતાં પણ આપણે કથાના મંડપની અંદર સમયસર પહોંચી જાય ને એ જ તમારો કથા પ્રત્યેનો પ્રેમ બતાવે છે. ભગવાન પ્રત્યે તમને જે ભાવ છે ને એ આજ સાબિત થાય છે કે નહીં, અમને ભગવાનમાં એટલો ભાવ છે, શ્રદ્ધા છે.